લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં જોઈ રહ્યા છો સોના ચાંદીના ભાવ તારીખ ત્રીસ ચાર બે હજારના ચોવીસ. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા અને આજનો એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર પાંચસો રૂપિયા ઘટ્યા હતા. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ચોપન, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર બસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ પાંસઠ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ઓગણસાઠ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર બોતેર રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર પાંચસો ને નેવું રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ પચીસ હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર પણ સો રૂપિયાનો મામૂલી એવો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.